અનિરુદ્ધસિંહ જાડેજાની ધરપકડ થઈ, કોર્ટમાં તેઓ હાજર પણ થયા, ત્યારે એમણે જયરાજસિંહ જાડેજા ઉપર આરોપો લગાવ્યા છે.
જે જયરાજસિંહ ઉપર એને આરોપ લગાડ્યા છે, એ જ જયરાજસિંહના 20 વર્ષથી તેઓ પૂરક બનીને કામ કરતા હતા, એનું પરિણામ ભોગવે. કે બે બળિયાની લડાઈમાં એક વ્યક્તિ હાથો બન્યો, નાથા બન્યા, એ બધા ગયા. દાદાગીરી, ગુંડાગીરી, સામંતશાહીની જ વાતો થઈ છે. અહીંયા કોઈ કોઈને ન્યાય મળી શકે એવી કોઈ સંમેલન ગોઠવણું નથી. આ 2022 અત્યાર સુધી 2022 થી જે કાંઈ સભાઓ થઈ એ કોઈના માટે નથી સભાઓ થઈ, માત્ર ને માત્ર એ બે વ્યક્તિઓ માટે થઈ છે. આ ખુલ્લેઆમ હત્યા કરવામાં આવે છે, ટ્રાયલ કોર્ટ એને નિર્દોષ છોડે છે, ઓમાં પણ ટ્રાયલ કોર્ટ નિર્દોષ છોડે છે. હવે આપણે કઈ ભાષામાં વાત કરશું? જ્યુડિશિયલ ભાષામાં કરશું કે કારોબારી ભાષામાં કરશું કે વૈધાનિક ભાષામાં વાત કરશું? અહીંયા કે બધું ફેલ છે. આ બે મર્ડરમાં બધું ફેલ છે.
સમગ્ર સૌરાષ્ટ્રમાં ખૂબ જ ચર્ચાનું કેન્દ્ર બનેલો એક મુદ્દો એટલે કે રીબડાના અનિરુદ્ધસિંહ જાડેજાની જેલમાં જવાની જે સ્થિતિ આવી અને પછી જે આખો ઘટનાક્રમ થયો, તેઓ ગોંડલ કોર્ટમાં હાજર થયા. આ મુદ્દાને લઈને આજે આપણી સાથે ચર્ચામાં જોડાયા છે રાજુભાઈ સખિયા, પાટીદાર અગ્રણી છે અને આપણી સાથે આજે ચર્ચામાં સીધા જ આપણે તેમની સાથે વાત કરીશું. રાજુભાઈ, સૌપ્રથમ તો સ્વરાજમાં આપનું સ્વાગત છે.
જી નમસ્કાર આપને અને આપના દર્શક મિત્રોને.
રાજુભાઈ, રીબડામાં સંમેલન થયું, પોપટ સોરઠિયા હત્યા કેસમાં અનિરુદ્ધસિંહને ફરી જેલમાં જવું પડશે. તેઓ જેલમાં ગયા, ત્યાંથી ગોંડલ પોલીસે તેમનો કબજો મેળવ્યો, રિમાન્ડની માંગણી કરી. આખા ઘટનાક્રમને કઈ રીતે જુઓ છો?
સૌથી પહેલા સંમેલન જે થયું રીબડાની અંદર, તો ઘણા બધા સંમેલન થયા છે, બરાબર. 2022 થી દોર સંમેલનનો ચાલુ રીબડામાં જ છે, પણ એવા કોઈ ઉદ્દેશ્યસર જે કાયદેસર જેમાંથી આપને ન્યાય મળી શકે, જેમાંથી કોઈને કઈ મળી શકે તેવું કોઈ સંમેલન થયું હોય એવું મારા ધ્યાનમાં આવ્યું નથી. એટલે સંમેલનની ચર્ચા બાબતે હું કઈ નથી કહી શકતો.
બરાબર.
કારણ કે આવા સંમેલનથી માત્ર ને માત્ર હિંસા જ લોકોના ધ્યાન ઉપર આવી છે. દાદાગીરી, ગુંડાગીરી, સામંતશાહીની જ વાતો થઈ છે. અહીંયા કોઈને ન્યાય મળી શકે એવી કોઈ સંમેલન ગોઠવણું નથી આ 2022 થી. કારણ કે રીબડા છે ને, જો પહેલા તો એટલા માટે હું ચર્ચા નથી કરવા માંગતો કે રીબડા દેશનો ઇતિહાસ છે, ભારત દેશના ઇતિહાસનું એક આ ક્ષેત્ર છે, બરાબર છે.
હા હા
એના આઝાદીના ઇતિહાસમાં આવેલું આ ગોંડલ છે અને એ ગોંડલનું ગામ રીબડા છે.
હા
તો રીબડાને આઝાદીની વાતો પેલાની ચર્ચા જે કઈ આપણે કરીએ છીએ એ કેટલા ટકા વ્યાજબી છે?
હા
અને એ જે વાતો કરવા વાળા છે એ અહીંયા કે 30-30 વર્ષ ત્યાં ધારાસભ્ય રહી ગયા છે, ઈ એમ કે છે કે રીબડાને આઝાદી દેવા આવ્યા છે. એટલે પેલા તો આ પાયા
હા
વિહોણી અને રાજકીય રાગ દ્વેષ ભરી આ બધી મિટિંગોમાં થયેલી વાતો છે. એટલે આનો કોઈ અર્થ નથી, આ કોઈ ન્યાયના રસ્તે લઈ જતી બાબત નથી. એટલે તમારી પહેલી બાબતનું મેં સ્પષ્ટીકરણ કરી દીધું કે અત્યાર સુધી 2022 થી જે કાંઈ સભાઓ થઈ એ કોઈના માટે નથી સભાઓ થઈ, માત્ર ને માત્ર એ બે વ્યક્તિઓ માટે થઈ છે.
હમ
આ હકીકત.
બરાબર.
કારણ કે નહીતર તો નૈતિક જવાબદારી જયરાજસિંહની આવતી હતી, જયરાજસિંહ પછી ગીતાબાની આવતી હતી કે રીબડાની અંદર આ તકલીફો હતી તો તેથી તમે ક્યાં ગયા હતા?
હા, બરાબર. હા.
બરાબર. એટલે આ વસ્તુ બધી એની જે છે એ પોતાનો રાજકીય વર્ચસ્વ જાળવી રાખવા માટેની છે. આ કોઈને ન્યાય અપાવવાની કે કોઈ સાથે થયેલા અન્યાયનો બદલો લેવાની આ સભાઓ નથી. એટલે સભાની બાબતમાં અનિરુદ્ધસિંહે કરેલી હોય તો, જયરાજસિંહે કરેલી હોય તો, એ બાબતને કાંઈ સભાથી કોઈ પરિણામ કોઈને મળ્યું નથી. એટલે આપણે એ બાબત.
પોપટ સોરઠિયા હત્યા કેસમાં ફરી પાછું એમને જેલમાં જવું પડ્યું. તેઓ ગઈકાલે ગોંડલ કોર્ટમાં હાજર થયા. પહેલા તો એમણે સુપ્રીમ કોર્ટમાંથી સ્ટે મેળવ્યો, એ સ્ટે પાછળથી હટાવી લેવાયો. પછી ગઈકાલે રાત્રે 8 વાગ્યા સુધીમાં એમને હાજર થવાની વાત હતી, તેઓ હાજર પણ થયા ગોંડલ કોર્ટમાં. ત્યાંથી એમને જુનાગઢ જેલમાં લઈ જવામાં આવ્યા. ફરી પાછા આજે એક એવા નવા અપડેટ મળ્યા છે કે જુનાગઢ જેલમાંથી ગોંડલ તાલુકા પોલીસે એમનો કબજો મેળવ્યો છે અને હવે એમને કોર્ટમાં રજૂ કરીને રિમાન્ડની માંગણી કરશે. વર્ષો જૂનો કેસ, એમણે 18 વર્ષ સજા ભોગવી લીધી છે એવી પણ વાતો થઈ, બરાબર? તો આ આખી ઘટનાને કઈ રીતે પ્રતિક્રિયા આપશો?
બિલકુલ, જો પોપટ લાખા સોરઠિયા હત્યા કેસ જે છે ઈ ભારત દેશનો એક, આ બે હત્યા કેસની બાબતની હું ચર્ચા કરું કે જે ભારત દેશના ઇતિહાસમાં કદાચ ક્યાંય તમને જોવા નહીં મળે અને ગુજરાતના ઇતિહાસમાં તો છે જ નહીં. ચાલુ ધારાસભ્ય હોય, સ્વતંત્રતાનો દિવસ હોય, તાલુકા કક્ષાનો કાર્યક્રમ હોય, સબ ડિવિઝનલ મેજિસ્ટ્રેટ થી લઈને તમામ વર્ગના કર્મચારીઓ ઉપસ્થિત હોય અને ધારાસભ્યની ખુલ્લેઆમ હત્યા થાય, ગોળી મારીને હત્યા કરવામાં આવે, એવો બનાવ કદાચ ગોંડલની અંદર પેલો બન્યો છે. બીજું કે નિલેશ રૈયાણી હત્યા કેસની અંદર સાત એની જે બોલેરો કેમ્પર હતી એની ઉપર 7 આર્મ્સ એક્ટ થી ફાયરિંગ કરવામાં આવેલી છે. 7 આર્મ્સ થી ફાયરિંગ કરવામાં આવેલ છે.
બરાબર.
સજા માત્ર 5 ને પડે છે. આ ખુલ્લેઆમ હત્યા કરવામાં આવે છે, ટ્રાયલ કોર્ટ એને નિર્દોષ છોડે છે. ઓમાં પણ ટ્રાયલ કોર્ટ નિર્દોષ છોડે છે. હવે આપણે કઈ ભાષામાં વાત કરશું? જ્યુડિશિયલ ભાષામાં કરશું કે કારોબારી ભાષામાં કરશું કે વૈધાનિક ભાષામાં વાત કરશું? અહીંયા કે બધું ફેલ છે. આ બે મર્ડરમાં બધું ફેલ છે. પોલીસ પણ ફેલ છે, તંત્ર પણ ફેલ છે અને સરકાર પણ ફેલ છે અને ન્યાયતંત્ર પણ ફેલ. કારણ કે બંને આ સંગીન અપરાધ છે. આ બંને સંગીન અપરાધની અંદર બંને આરોપીઓને ટ્રાયલ કોર્ટે નિર્દોષ છોડ્યા છે. બોલો, પુરાવાના અભાવે.
એટલે આપનું કહેવાનું એમ છે કે આ બંને કેસમાં સિસ્ટમ આખી પડી ભાંગી.
જી.
બરાબર. હવે ગઈકાલે જે અનિરુદ્ધસિંહ જાડેજાની ધરપકડ થઈ, કોર્ટમાં તેઓ હાજર પણ થયા, ત્યારે એમણે જયરાજસિંહ જાડેજા ઉપર આરોપો લગાવ્યા છે. શું કહેશો?
જે જયરાજસિંહ ઉપર એને આરોપ લગાડ્યા છે એ જ જયરાજસિંહના 20 વર્ષથી તેઓ પૂરક બનીને કામ કરતા હતા, એનું પરિણામ ભોગવે.
અચ્છા, બંને એમના 20 વર્ષ એમની સાથે કામ કર્યું પૂરક બનીને, એમનું પરિણામ ભોગવે છે.
જી જી, કારણ કે જયરાજસિંહે આ તાલુકાની અંદર ગુંડાગીરીથી સામંતશાહી અને આ પ્રકારનું એ એક તંત્ર પોતે ચલાવતા હતા, એમાં સહભાગીદારી બનવાનું પાપ અનિરુદ્ધસિંહને ભોગવવાનો પરિણામ વારો આવ્યો.
અચ્છા, રીબડામાં જે સંમેલન થયું એમાં એવું કહેવામાં આવ્યું કે એમણે ભાઈ સજા ભોગવી લીધી છે તો ફરી પાછું જેલવાસ શા માટે, એવું ઘણા આગેવાનોએ ત્યાં કીધું, જે લોકો ત્યાં સભામાં ગયા. તો તમને શું લાગે છે કે આ ફરી પાછું એમને જે જેલમાં જવું પડ્યું છે એ ખરેખર યોગ્ય છે કે નહીં?
બિલકુલ, એ બાબતે હું હાવ સ્પષ્ટીકરણ તમને કરી દઉં. નિલેશ રૈયાણી હત્યા કેસમાં ટ્રાયલ કોર્ટે તમામ આરોપીઓને પુરાવાના અભાવે નિર્દોષ છોડી દીધા, પરંતુ નામદાર ગુજરાતની વડી અદાલતે 5 વ્યક્તિઓને માનવવધના અપરાધી અને આર્મ્સ એક્ટ વગેરેના ગુનામાં એને સજા આપી.
બરાબર.
એ 5 વ્યક્તિમાં જયરાજસિંહ પણ આવી જાય. એવી જ રીતે નામદાર સુપ્રીમ કોર્ટે પોપટલાખા સોરઠિયાની હત્યા કેસમાં સુપ્રીમ કોર્ટે અનિરુદ્ધસિંહને આજીવન કારાવાસ અને ટાડાની કલમ લગાડી અને એને જેલમાં મોકલા. એટલે મારો કહેવાનો ભાવાર્થ ઈ છે કે ઉપલી કોર્ટો, નામદાર કોર્ટો સમીક્ષા વગર નિર્ણય સંભળાવે નહીં. એટલે સમીક્ષા એક કેસની અંદર સમીક્ષા હાઈકોર્ટે કરી, બીજામાં સુપ્રીમે કરી. સમીક્ષા કર્યા બાદ એમને જે ચુકાદો આપ્યો છે એ ચુકાદો યોગ્ય અને ન્યાયિક છે, એટલા માટે આપણે કહી ન શકીએ કે અનિરુદ્ધસિંહની સજા માફી વ્યાજબી અને સાચી હતી.
પણ એમાં પણ એવું કહેવામાં આવ્યું કે જે તે વખતે જે જેલના ડીજી હતા કે જે જેલના ઉચ્ચ અધિકારી હતા, એમણે એમને સજા માફી આપી અને પછી તેમનો જેલમાંથી છુટકારો થયો. તો એ સમયે જે કંઈ થયું, સરકાર લેવલે થયું કે ગમે તેના લેવલે જે કંઈ થયું, તે યોગ્ય હતું ખરા? અને જો એ યોગ્ય હતું તો ફરી પાછું આ સૂળ કેમ ઊભું થયું?
સરકારે ક્યારે એટલે ક્યારે અનિરુદ્ધસિંહની સજા માફી બાબતે રાજ્ય કક્ષાએથી કે રાજ્યપાલશ્રીની કક્ષાએથી કે ગૃહ સચિવશ્રીની કક્ષાએથી કોઈ પ્રકારની હસ્તક્ષેપ કરેલી બાબત આપને દેખાણી નથી. એટલે સરકાર છે, સરકારનો આ પ્રકરણની અંદર કોઈ રોલ હાલ સુધીનો છે નહીં. એક બીજું કે જે વાત સજા માફી માટેની જે એક કમિટી બનાવવાની કરે છે, જે કઈ શું કહેવાય એમનું જેલમાં એબી કમિટી બેસવાની અભિપ્રાય આપવાની વાતો જે કરે છે, ઈ તમામ વાતો ભારત સરકારના સજા માફી માટેના પરિપત્ર 2014 અને 2017 ના સંદર્ભમાં કરે છે. તો 2017 અને 14 આ બંને પરિપત્રની અંદર વર્ગીકરણ બનેલું છે, જે વર્ગીકરણની અંદર ગુનાઓ, ગુનાઓની સજાઓ અને એક્ટ, જેની કાયદાની એક્ટ હોય એની જે કલમો છે એ કલમોનું પણ સ્પષ્ટીકરણ કરેલું છે. એટલા માટે કદાચ 13 કે 14માં બેઠેલી કમિટી 14ના પરિપત્રથી સરકારે છોડ્યા ન હોવાની આપને પૂરેપૂરી શંકા જાય છે, કારણ કે વર્ગીકરણમાં નથી આવતા.
બરાબર.
પરિપત્રમાં લખેલા.
હવે આપે રાજુભાઈ એવું પણ કહ્યું કે અનિરુદ્ધસિંહ જાડેજાએ જયરાજસિંહ જાડેજાના પૂરક તરીકે 20 વર્ષ કામગીરી કરી અને હાલ તે એનું ફળ ભોગવી રહ્યા છે. બરાબર? તો ગઈકાલે અનિરુદ્ધસિંહ જાડેજાએ જયરાજસિંહ ઉપર ઘણા આરોપો કર્યા, એની પહેલા પણ આરોપો કર્યા અનેક વખત. શું લાગે છે તમને? એક વખતના સાથીદાર હતા, હવે અત્યારે એમણે આરોપ લગાવ્યા.
એને જે આરોપ લગાડ્યા એના કરતા એને બે મળી અને કેટલા ગુનાઓ આચર્યા એનું વિવરણ કર્યું હોત તો જનતાને ખબર પડે કે તમે કેટલા સારા અને સત્યતાના કામ કર્યા છે.
જી. તો ગઈકાલે તો અનેક લોકો કોર્ટ પરિસરમાં પણ ઉપસ્થિત હતા. કહેવામાં આવે છે કે કોર્ટ પરિસરમાં અનિરુદ્ધસિંહ જાડેજાના સમર્થકો મોટી સંખ્યામાં ઉમટી પડ્યા, એટલે વ્યવસ્થા જાળવવા માટે પોલીસે ચુસ્ત બંદોબસ્ત પણ રાખવો પડ્યો. તો આટલા બધી
સ્વાભાવિકપણે રાજકીય પૂર્વ ધારાસભ્યના દીકરા હોય અને રાજકીય રીતે પહેલેથી અને સમાજ માટે કરેલી હત્યા, સમાજ માટે કરેલી હત્યા, આવા બધા કારણોસર એના સમર્થકો હોય.
હા જી,
બીજું સેવાભાવી ઘણા બધા કામ પોતે ચલાવ,
હા હા,
આ બધા લોકો એને એની લાગણીથી અથવા તો એને ઋણી સમજીને ત્યાં આવ્યા હોય એટલે કદાચ ભીડ હોય. પણ અમારા ગોંડલની કોર્ટ છે એ મધ્યસ્થમાં છે અને કોર્ટે આમેય તમે ગમે ત્યારે આમ દિવસોની અંદર જાઓ તોય તમને 100, 200, 500 લોકો તો ત્યાં આજુબાજુમાં કોર્ટની નજીક નજીક જોવા મળી જાય. ઈ એક હારે ભેગા થઈ ગયા હોય, આપણા આવડા હોય બધા.
હા બરાબર. હા હા હા, એટલે સંખ્યા વધારે દેખાવી એવું કહેવા માંગો છો?
જી જી, સંખ્યા
બરાબર. એક સામાજિક આગેવાન તરીકે જી, છેલ્લા ઘણા સમયથી બધા જાણે જ છે કે જયરાજસિંહ જાડેજા અને અનિરુદ્ધસિંહ જાડેજા, બરાબર, એક પૂર્વ ધારાસભ્ય છે, એક ધારાસભ્યના પુત્ર, એટલે કે પૂર્વ ધારાસભ્ય મહિપતસિંહ બાપુ પેલા ધારાસભ્ય હતા, એક એમના દીકરા.
એવા કારણોસર હોય. જી.
આ બંને વચ્ચે છેલ્લા ઘણા સમયથી જે કંઈ પણ ગજગ્રાહ ચાલી રહ્યો છે, કોઈને કોઈ મુદ્દે હોય, બરાબર, એ જમીન વેચવાની વાત હોય કે કોઈને હેરાન કરવાની વાત હોય કે પછી એકબીજા ઉપર તડાફડી આરોપ લગાવવાની વાત હોય, આ તમામ જે આખી સાયકલ ચાલી આરોપ પ્રતિ આરોપની, તમે કઈ રીતે એનું વિશ્લેષણ કરશો રાજુભાઈ?
વિશ્લેષણમાં માત્ર ને માત્ર જયરાજસિંહની મનસૂબી છે કે આ તાલુકાની અંદર કાયમી એની સત્તા, આ મુદ્દાને, રીબડાના પટેલોને અને રીબડાની જમીનના મુદ્દાને હથિયાર બનાવ્યું છે અને હથિયાર બનાવીને આની સામે લડવા માટે અને પટેલોમાં પોતાની છાપ જમાવવા માટે આ એક રીબડા અનિરુદ્ધસિંહના પરિવાર ઉપર આખે આખું એને પોતાનું ફોકસ કર્યું છે. કારણ કે અહીંયા ગોંડલની અંદર અમે ગર્વ લઈ શકીએ એવી કોઈ વ્યવસ્થા આ જયરાજસિંહના શાસનમાં કે એમના પત્ની ધર્મપત્નીના શાસનમાં આવેલી નથી. કોઈ શિક્ષણનું સારું વ્યવસ્થા ઊભી થયેલ નથી, સ્વાસ્થ્યની વ્યવસ્થા ઊભી થયેલ નથી, કોઈ રોજગારી માટેનું માધ્યમ નથી કે કોઈ સુરક્ષા માટેનું સાધન નથી. અહીંયા માત્ર ગુંડાગીરી, દાદાગીરી, સામંતશાહી, અસામાજિક તત્વોનું ટોળું, ગેરકાનૂની ધંધા કરતા લોકોનો મેળાવડો, જોડાવડો, જે ગણો તે બધું છે. એટલે સારી વાત લઈ લોકો વચ્ચે જવાય એવી સ્થિતિ ન હોવાના કારણે આ એક એજન્ડા બનાવી અને અનિરુદ્ધસિંહની સામે તાકવામાં આવ્યો છે. બાકી તો આ બધી પ્રવૃત્તિઓ રીબડાની અંદર વર્ષોથી થતી આવેલી છે. ખનીજ ચોરી તો રીબડા કાલથી ચાલુ કે 2022 થી ચાલુ નથી થઈ. રીબડાના ખેડૂતોની જમીનોને બીજા કોઈ ખરીદે એ પહેલા રીબડાના મહિપતસિંહ પરિવારને લીધા વગર કોઈ જમીન લઈ શકતું નથી. આજથી નથી, વર્ષોથી ચાલતું આવેલી પ્રક્રિયાઓ છે. રીબડાની અંદર જે ગ્રામ પંચાયતની ચૂંટણીમાં બિનહરીફ એટલા માટે થતી એવી છે કે કોઈને અધિકાર મળેલો નથી કે મહિપતસિંહને પૂછ્યા વગર, એના સમર્થન લીધા વગર, એના પરિવારના સમર્થન વગર કોઈ ફોર્મ પણ ન ભરી શકે. તો આ બધી પ્રક્રિયા આજકાલથી કે 2022 થી ચાલુ નથી થઈ. વર્ષોથી, જ્યારથી ધારાસભ્ય તરીકે જયરાજસિંહ આવ્યા એ પહેલાથી ચાલુ હતી. પરંતુ 1998 થી લઈ અને 2022 સુધી જયરાજસિંહને રીબડા બાબતે ક્યારેય એટલે ક્યારેય આ બધી તકલીફો એને દેખાઈ નથી. આજે કદાચ જયરાજસિંહે ભેગું કરી રાખ્યું હોય કે ભાઈ મારે જેથી કોઈ મુદ્દો ન હોય તેથી આ રીબડાને ટાર્ગેટ કરવું, એવું બની શકે, આપણે માની શકીએ એવું હોય. આ બધી ઈ પરિસ્થિતિઓના સર્જન થઈ આવેલા છે, એની આ લડાઈ છે.
એટલે આપે એવું કહ્યું કે ભાઈ રીબડા ગ્રામ પંચાયતમાં કોઈએ ચૂંટણી લડવી હોય તો પૂર્વ ધારાસભ્ય મહિપતસિંહ બાપુના પર, હા, એ શક્ય નથી.
શક્ય જ નથી. શક્ય જ નથી.
મહિપતસિંહ બાપુના પરિવારને એગ્રી કરવો પડે એમ.
હજી તમારા માધ્યમથી કહું છું, હજી તમારા માધ્યમથી કહું છું કે રીબડા ગ્રામ પંચાયતની ચૂંટણી 1.25 વર્ષ પછી આવશે. જો જયરાજસિંહ ત્યાં પેનલ ઊભી રાખી અને જીતાડી શકે એવી કોઈ યોજના એની પાસે હોય તો કરીને બતાવે લોકોને.
બરાબર.
એટલે જયરાજસિંહ પાસે પણ, એમની પાસે પણ ટૂંકમાં કોઈ મુદ્દા નથી અને રીબડામાં અનિરુદ્ધસિંહ પાસે પણ કોઈ મુદ્દા નથી, એવું કહેવા માંગો છો?
રીબડા અનિરુદ્ધસિંહ તો એનું કામ કરે, ઈ મોટા વેપારી માણસ છે. એને એની જિંદગીમાં કરવાતા એ બધા ગુનાય કરી લીધા છે, સમાજ માટે જે કઈ કરવાના હતા એ સંસાધનો ઉપલબ્ધ કરી લીધા છે, નામ કમાણા છે, શોહરત, પૈસા બધું કમાણા છે. ઈ વેપારી માણસ છે. એ તો વેપાર કરતા હતા 2018 થી 2022 સુધી વેપાર જ કર્યા કરતા હતા, ત્યારે એને નો નડ્યા. જ્યારે અહીંયા મુદ્દા ખૂટી ગયા ત્યારે રીબડા યાદ આવ્યું.
હા હા આપે બીજી એક વાત એવી પણ કરી રાજુભાઈ કે ગોંડલમાં આરોગ્ય, સુરક્ષા, રોજગારી, શિક્ષણ આ બધા જ જે અલગ અલગ સમાજના વિકાસના કામો છે એમાં કંઈ થયું નથી. તો એ કેટલા વર્ષોના અનુભવ પછી તમે આ કહો છો, આ વાત કરો છો, અને એ થયું નથી તો પછી થયું છે શું?
ગોંડલ તાલુકાની અંદર 222 પ્રાથમિક શાળાઓ આવેલી છે. 15,000 થી અંદરની સંખ્યા સરકારી પ્રાથમિક શાળાઓની અંદર માત્ર ભણે છે. ત્યાં મહેકમ 1200 થી વધુ હોવું જોઈએ, ત્યાં 600 ની અંદર શિક્ષકોનું મહેકમ છે. શિક્ષણની વ્યવસ્થા ધરાશાયી ગણવાની કે નહીં ગણવાની?
બરાબર.
એક પણ નવી સ્કૂલ બાંધકામ હાલ તાજેતરમાં ચાલતું એવું મને બતાવો, એક મોવિયા ગામ છોડીને. બીજું કે અહીંયા કે મેડિકલ સુવિધાની અંદર ફ્રેક્ચર થયેલી વ્યક્તિની સારવાર કરવાની ગોંડલ સિવિલ હોસ્પિટલની ક્ષમતા નથી.
બરાબર.
ગોંડલની અંદર બહારની એજન્સીઓ આવી અને રેડ પાડી જાય છે, ગેરકાનૂની પદાર્થો વેચાતા હોય, દારૂ છે, ગાંજો છે, જે એલડીઓ છે, આવા બધા પ્રકરણના ગેરકાનૂની ધંધા થતા હોય, ઈ બહારની પોલીસ આવીને રેડ પાડીને પકડે તો ગોંડલની પોલીસ આમાં સક્ષમ નથી. તો આ ચાર મુદ્દા તો મેં તમને કહી દીધા કે આમાં એકેય ઠેકાણ નથી. તો હવે બીજો મુદ્દો વ્યક્તિઓ માટે, જનતા માટે, નાગરિકો માટે રહ્યો શું? અમારે શું જોઈએ નાગરિકોને? સુરક્ષા જોઈએ, શિક્ષણ જોઈએ, સ્વાસ્થ્ય જોઈએ.
જી.
અમારે જોઈશું બીજું?
જી. હવે આપે કીધું કે જયરાજસિંહ ઉપર જે આરોપો થયા, અનિરુદ્ધસિંહે જે આરોપો કર્યા, તે અનિરુદ્ધસિંહે કરેલા જે પૂરક બનીને જે કામ કર્યું એની સજા ભોગવે છે. હવે આખો જે ઘટનાક્રમ થયો અનિરુદ્ધસિંહનું ફરી જેલમાં જવાનું, એ આપના મતે યોગ્ય છે, શું કહેશો?
સૌથી પહેલા 2018માં જો ગેરકાનૂની સજા માફી થઈ હોય તો 2018ની સાલમાં જ અનિરુદ્ધસિંહે પરત જેલમાં જવું જોઈએ. 7 વર્ષ પછી જેલમાં જવાનું થયું છે. ઈ ક્યાંક નહીં ને ક્યાંક શું કહેવાય, રાગ દ્વેષના કારણે પોપટ બાપાના પરિવાર દ્વારા જયરાજસિંહના કહેવાથી અરજી કરાઈ છે અને આ અરજીઓ રાજકીય પ્રેરિત છે. કાલે ઈ બંનેની વચ્ચે શુલ્ક સમાધાન થાય તો અમારે અમારા પોપટ બાપા સોરઠિયાના પૌત્રને ગુમાવવાનો વારો આવે ને એની અમને દહેશત છે.
ઓહો, આટલી હદે સ્થિતિ ચિંતાજનક છે.
જી.
હા, એટલે આપનું કહેવાનું એમ છે કે જયરાજસિંહના કહેવાથી પોપટ બાપાના પરિવારે અનિરુદ્ધસિંહની વિરુદ્ધમાં એ પણ 7 વર્ષ પછી અરજી થઈ.
જી.
અને હવે જો માની લો કે કાલ સવારે અનિરુદ્ધસિંહ અને જયરાજસિંહ વચ્ચે સુલેહ થઈ જાય તો?
તો હરેશભાઈ સોરઠિયાને જીવ બચાવવાનો કેવી રીતે બચે, બચાવી શકાય તો, નહીતર બનવાનો ભોગ.
તો આ આખું જે તંત્ર ચાલે, મતલબ તંત્ર ઇન the sense કે આખી જે સાયકલ ચાલે છે એમાં ભોગ કોનો લેવાશે અથવા તો ભોગ કોનો લેવાનો?
વિનુ સિંગાડા, નિલેશ રૈયાણી, જયંતિ વાડોદરિયા, વલ્લભભાઈ પટેલ આરોગ્ય મંત્રી, પોપટલાખા સોરઠિયા, પછી આપણે નિલેશભાઈ રૈયાણી તમને કીધું એને, આ અમિત ખૂંટ. અત્યાર સુધી ભોગ પાટીદાર સમાજના લોકોનો લેવાનો. કારણ એક જ માત્ર કે બે બળિયાની લડાઈમાં એક વ્યક્તિ હાથો બન્યો, હાથા બન્યા, બધા ગયા.
એટલે
વિનુ સિંગાડા.
હા, બોલો બોલો.
જી, વિનુ સિંગાડા વખતે પણ ગોંડલ રાજવાડીનો ડખો હોય, ગોંડલ રાજવાડીના જે માલિક છે ઈ પણ એક ક્ષત્રિય હોય અને જયરાજસિંહ અને વિક્રમ રાણા પણ ક્ષત્રિય હોય. ઈ બેયના વિવાદમાં વિનુભાઈ પડ્યા, વિનુભાઈ ગયા જીવથી, નિલેશ રૈયાણી ગયો જીવથી.
એટલે આપે જે બોલ્યા એ પ્રમાણે કે બે બળિયાની લડાઈમાં જે હાથો બન્યા એ લોકો જતા રહ્યા. ઠીક છે, આભાર રાજુભાઈ, આપે સરસ મજાનો પ્રકાશ પાડ્યો અને અમારી સાથે swaraj મીડિયામાં ચર્ચામાં જોડાવા બદલ આભાર. ફરી પાછા મળતા રહીશું. ધન્યવાદ.